અ, સૌથી પહેલા તો જય અંબે. અહીંયા જે અ, રાજપૂત જે ભવન છે એ એક એજ્યુકેશન સેન્ટર છે, જે સરવૈયા સાહેબ હાલ પ્રમુખ છે, એમને બનાવ્યું છે. અને આપે કદાચ લાસ્ટ યર કવર કર્યું હશે અહીંયા કે સમૂહ લગ્ન કર્યા હતા અમે, અને આ સંપૂર્ણ ક્ષત્રિય સમાજ માટે છે. તો સૌથી પહેલા તો હું આપને એક એ ચોખવટ કરું છું કે આ સંપૂર્ણ ક્ષત્રિય સમાજ માટે છે. આમાં જેટલા પણ ક્ષત્રિય સમાજના છે એમને સાથે લેવાના છે. હવે ક્ષત્રિય સમાજની નાની નાની અ, વસ્તુઓમાં ખૂબ ધ્યાન આપવાની જરૂરત હોય છે, જેમ કે સામાજિક બોજ. ક્ષત્રિય સમાજના ઉપર સામાજિક બોજ બહુ હોય છે, જેને કે આપણે દાવરી દાલવાની હોય, દીકરીઓના લગ્ન કરાવવાના, છોકરા લગ્ન કરાવવાના હોય, એમાં એમની જમીનો વેચાય છે, ઘણું બધું થાય છે. એ જ રીતે અમે અહીંયા જેમ આયોજન થયું છે પેલા સમૂહ લગ્નનું, એ સમૂહ લગ્નનું આયોજન મોટા પાયે કરવાની ઈચ્છા છે અમારી. પ્લસ જે અહીંયા એજ્યુકેશનનું છે હબ, એજ્યુકેશનમાં આપણી વાત સંભળાય, કેમ કે જ્યારે અમે જિલ્લામાં બધા છીએ, જેમ બનાસકાંઠામાં આપણે અલગ ક્ષત્રિય સમાજ ચાલે છે, હાલ સૌરાષ્ટ્રમાં જુદું ચાલે છે, પ્લસ એમાં વિભાજન ઘણા બધા છે. એમાં ક્ષત્રિય સમાજમાં કરણી સેના આવી ગઈ છે, ઘણા બધા વિભાજન થઈ ગયા છે. તો ભાવનગર દરબાર સાહેબના નેતૃત્વથી, કેમ કે સૌથી બડી મોટો માથો આજની તારીખમાં ગુજરાતમાં જે ક્ષત્રિય સમાજના તરફથી છે એ ભાવનગર છે. એનું મૂળ કારણ તો કૃષ્ણકુમાર સિંહજી છે. કૃષ્ણકુમાર સિંહજી અગર સરદાર પટેલ સાહેબ સાથે નતા હોત તો કદાચ આપણને જે આઝાદી મળી છે હમણાં એ ના મળી હોત. અને એ આઝાદીનું મૂળ કારણ કૃષ્ણકુમાર સિંહજી, અમે એમના વંશજ છે, તો એમને અમે ખૂબ આદર કરીએ છીએ. હું પોતે પણ દાંતા સ્ટેટનો રજવાડો છું. હમણાં જ આપણે ભાદરવી પૂનમનો મેળો પત્યો, ત્યાં પણ ઘણા રાજપૂતો અમને મળ્યા. કે આમાં શું થાય છે કે અમુક માણસો એનું પોલિટિકલ યુઝ કરે છે, એવું નથી, હું નથી કહેતો કે પોલિટિકલ નથી થતું.
અમુક માણસો કોણ છે?
નામ નહીં લઉં કે આજ સુધી જ્યારે જે સ્ટેટના માણસો છે અને જે સમાજ છે, મારા સ્ટેટના માણસો મને ઓળખતા હોય, જેમ કે દાંતા પ્રોવિન્સના કે દાંતા તાલુકાના માણસો છે એ મને ઓળખે છે, ભાવનગરના માણસો મહારાજ સાહેબને ઓળખે છે, પણ આજના વ્યક્તિ જે દાંતામાં રહેવા માંગે છે એ બધાને ઓળખતા નથી. અને જે પોલિટિકલ લાભ વચ્ચે થયું જ છે એ આપને બધાને ખબર છે. એક્ઝેક્ટ નામ લેવાથી, કોટેશન કરવાથી, નામ લેવાથી કોન્ટ્રોવર્સી ઊભી થાય, એ કોન્ટ્રોવર્સી અમને ઊભી નથી કરવી. આ સમજ સમાજ માટે છે, સમજ ક્ષત્રિય સમાજ માટે છે અને એના હિસાબે જ અમને ચાલવું છે.
કન્ફ્યુઝન એવું ઊભું થઈ જાય કે અત્યાર સુધી તમામ પ્રેસ કોન્ફરન્સ રાજકીય જે હતી બધી અહીંયાથી જ થઈ છે.
સાહેબ, એમાં જે રાજકીય પ્રેસ કોન્ફરન્સ થઈ હતી અને એ પણ સમાજનો જ મુદ્દો હતો. જ્યારે રૂપાલા સાહેબે કોઈ આપણે એક શબ્દ કીધા હતા, એની ઉપર આપ વાત કરતા હો તો એના ઉપર આપ અગર વાત કરતા હો તો રૂપાલા સાહેબે જ્યારે કોઈ શબ્દ કીધા હતા એનો વિરોધ થયો હતો અને એનો વિરોધ ખૂબ લાંબો ચાલ્યો.
હા, એમ કરો.
અને હું તો એક વસ્તુ કહેવા માંગુ છું કે એક રાજવી પરિવાર તરીકે રૂપાલા સાહેબને thank you કહીશ, કેમ કે રૂપાલા સાહેબે કંઈ ખોટું કીધું, સારું તો નથી જ કીધું, ખોટું જ કીધું હતું. એનાથી બધા રાજપૂત એકત્રિત થયા.
અને આ એકત્રિત રાજપૂત થયા છે તો એ એકત્ર જોડાયું રહે. અને હવે એક મેટર, એક ચેપ્ટર જ્યારે પૂરું થઈ જાય તો એના ઉપર વાર વાર ખેંચવાનો મતલબ નથી. હાલ નવું પ્રોગ્રેસ માટે જવું છે, આખા ક્ષત્રિય સમાજને આપણે પ્રોગ્રેસમાં લેવું છે, એની જ મેઇન મુદ્દો છે.
ખાસ કરીને શંકરસિંહ બાપુની આગેવાનીમાં સંમેલન યોજાઈ રહ્યું છે. ખાસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે. તમારા સમાજના કોઈ આગેવાનો અથવા તો ચૂંટણીમાં કોઈ હોય તટસ્થ સમાજ આગળ આવે તે રીતની કોઈ વાત છે?
સાહેબ સાહેબ હજી સુધી તો અમારા સમાજમાંથી તટસ્થ કોઈ પણ આગળ આવે એવી નથી. પણ હા, જેમ કે સમાજ આ સંસ્થા હતી જે જોડાયેલા છે રાજનીતિ, ભાજપના છે, કોંગ્રેસના છે, અમારી નીતિ એ જ છે કે આ જગ્યાથી ખાલી રાજપૂત સમાજનું અને ક્ષત્રિય સમાજનું ભલું થાય. રાજનીતિ જેને કરવી હોય એ ગેટના બહારથી કરે. આ શંકરસિંહ બાપુના શબ્દ છે, આ બાપુ સરવૈયા સાહેબના શબ્દ રહ્યા છે કે અહીંયાથી બહાર જે પર્સનલી રાજનીતિ કરતા હોય એ જુદી છે. તમે ભાજપ સાથે જોડાયેલો હો, આપ સાથે જોડાયેલો હો કે નિર્દલીય હો કે કોંગ્રેસ સાથે જોડાયેલા હો, એ આપની રાજનીતિ આ ગેટના બહારથી તમે આપ કરો તો એમાં પર્સનલ બધાનો ગેન છે અને પર્સનલ કરી શકો છો. પણ અહીંયા જે આ પર્સનલ જે કમ્પાઉન્ડ છે, રાજપૂત ભવન છે, રાજપૂત ક્ષત્રિય ભવન છે, ત્યાંથી રાજનીતિ અમને કોઈને મંજૂરી નહીં હોય, એ અમારો નિશ્ચય છે. અને એટલે જ ભાવનગર દરબાર સાહેબે, મહારાજા સાહેબે આજે આ સ્વીકાર્યું છે મુદ્દો.
હું.
સાહેબ, હજી સુધી તો અમારા સમાજમાંથી તટસ્થ કોઈ પણ આગળ આવે એવી નથી. પણ હા, જેમ કે સમાજ આ સંસ્થા હતી જે જોડાયેલા છે રાજનીતિ, ભાજપના છે, કોંગ્રેસના છે, અમારી નીતિ એ જ છે કે આ જગ્યાથી ખાલી રાજપૂત સમાજનું અને ક્ષત્રિય સમાજનું ભલું થાય. રાજનીતિ જેને કરવી હોય એ ગેટના બહારથી કરે. આ શંકરસિંહ બાપુના શબ્દ છે, આ બાપુ સરવૈયા સાહેબના શબ્દ રહ્યા છે કે અહીંયાથી બહાર જે પર્સનલી રાજનીતિ કરતા હોય એ જુદી છે. તમે ભાજપ સાથે જોડાયેલો હો, આપ સાથે જોડાયેલો હો કે નિર્દલીય હો કે કોંગ્રેસ સાથે જોડાયેલા હો, એ આપની રાજનીતિ આ ગેટના બહારથી તમે આપ કરો તો એમાં પર્સનલ બધાનો ગેન છે અને પર્સનલ કરી શકો છો. પણ અહીંયા જે આ પર્સનલ જે કમ્પાઉન્ડ છે, રાજપૂત ભવન છે, રાજપૂત ક્ષત્રિય ભવન છે, ત્યાંથી રાજનીતિ અમને કોઈને મંજૂરી નહીં હોય, એ અમારો નિશ્ચય છે. અને એટલે જ ભાવનગર દરબાર સાહેબે, મહારાજા સાહેબે આજે આ સ્વીકાર્યું છે મુદ્દો.